રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશન યોજાયું છે. અમદાવાદના Sarkar Vallabhbhai Patel રાષ્ટ્રીય સ્મારકમાં આયોજિત બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પાર્ટી સંસદીય દળના પ્રમુખ સોનિયા ગાંધી, લોકસભામાં નેતા વિપક્ષ rahul gandhi, સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલ, મહાસચિવ જયરામ રમેશ, મુકુલ વાસનિક, પી ચિદમ્બરમ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને કેટલાક અન્ય વરિષ્ઠ નેતાઓ સામેલ થયા હતા. આ રાષ્ટ્રીય અધિવેશનની ઇવેન્ટમાં એક કાર્યક્રમ દરમિયાન પ્રાર્થના સભામાં પી ચિદમ્બરમની તબિયત બગડી હોવાની માહિતી મળી હતી અને રાજ્યસભા સાંસદ પી ચિદમ્બરમ સાબરમતી આશ્રમમાં ગરમીને કારણે બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક તેમને હોસ્પિટલ ઝાયડસ લઈ જવામાં આવ્યા હતા અને દાખલ કરવામાં આવ્યા હતા અને સારવાર આપવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે ખાનગી હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા છે અને આ એક મોટા સમાચાર પણ છે. જ્યારે સાબરમતી આશ્રમની અંદર ગરમીને કારણે પી ચિદમ્બરમની તબિયત બગડી હોવાની માહિતી બી મળી હતી, તો રાજ્યસભા સાંસદ પી ચિદમ્બરમ સાબરમતી આશ્રમમાં ગરમીને કારણે બેભાન થઈ ગયા હતા અને ત્યારબાદ તાત્કાલિક તેમને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની અંદર તે ભાગ લેવા માટે અમદાવાદ સાબરમતી ખાતે પહોંચ્યા હતા અને તે દરમિયાન તેમની હાલત બગડી હતી.